આણંદ જિલ્લામાં અકસ્માત અને આગ લાગવાના બનાવો દિન પ્રતિદિન વધતા જાય છે. જાણે આણંદ જિલ્લાને કોઈની નજર લાગી હોય તેમ લાગી રહ્યું છે. 2 દિવસમાં ત્રીજી ઘટના બની છે. આજે સવારે કરમસદ બસ સ્ટેન્ડ પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડ પાસે મારુતિ વાનમાં અચાનક આગ લાગતા વાનના ચાલક આગ લાગતાની સાથે જ કારમાંથી નીકળી ગયા. જોતજોતામાં આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. મારુતિ સીએનજીમાં એકાએક અગનગોળા નીકળતા જ મારુતિ વાન ભડભડ સળગી ઉઠી હતી. જોકે આગ લાગતા જ ચાલક સમય સૂચકતાથી બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો.
કેવી રીતે આગ લાગી?
એકદમ જ અને ચાલુમાં જ.
એટલે કેમ, આપને કેમ ખબર પડી કે આગ લાગી છે?
એકદમ ધુમાડો નીકળ્યો.
કોણ હતો આપણી સાથે?
આ નિખિલભાઈ ના હતા.
અચ્છા.
માર્કેટ જ જતા હતા.
આપ જોઈ શકો છો જે પ્રમાણે આગ લાગી છે.
એકદમ ધુમાડો નીકળ્યો.
જેની ગાડી છે એ માલિક સાથે પણ આપણે, આપનું નામ શું છે?
કિરીટભાઈ.
ગિરીશભાઈ, આપ ક્યાં રહો છો?
શિવમ સોસાયટી, બલિયાદેવ મંદિર પાછળ.
આપની ગાડી કઈ હતી?
વાન.
ઓકે.